નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
મહારાષ્ટ્રથી પશુપાલકોએ ઢોરઢાંખર સાથે આલિયાબેટ ખાતે હિજરત કરી. ચોમાસામાં પશુપાલકો ઘાસચારાના લીધે આલિયાબેટ ખાતે સ્થળાંતર કરે છે. દિવાળી સુધી આલિયાબેટ ખાતે તેઓ પડાવ નાખીને રહે છે. જૂના ભરૂચમાં આવેલ કોઠી રોડથી સોનેરી મહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી. હાંસોટના ઉતરાજ ગામના ખેડૂતભાઈએ અત્યાર સુધી 114 વખત રક્તદાન કરી રક્તદાન ક્રાંતિવીરનું બિરુદ મેળવ્યું. રાજ્યમાં અનેક જિલ્લામાં અત્યાર સુધી 260થી પણ વધારે કેમ્પ કરી જરૂરિયાતમંદ લોકોના જીવન બચાવવા માટે ઉત્તમ ઉદાહરણરૂપ બન્યા. વર્ષ 2002થી અત્યાર સુધીમાં 17થી વધુ અલગ અલગ શહેરના બ્લડ બેંકમાં રક્તદાન કર્યું. મહારાષ્ટ્રથી પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે હાંસોટના આલિયાબેટ ખાતે હિજરત કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન આલિયાબેટ ખાતે ઘાસચારો અને પાણી મળી રહેતું હોવાથી પોતાના પરિવાર અને હજારો ઢોર સાથે હિજરત કરી હતી. ચોમાસાનું આગમન થતાં પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. ત્યારે મહારાષ્ટ્ર ખાતે પડાવ નાખી પશુપાલન કરતા પશુપાલકો ચોમાસાની શરૂઆત અગાઉ પોતાના પરિવાર અને ઢોર ઢાંખર સાથે ઘાસચારો અને પાણી મળી રહે તે માટે હાંસોટના આલિયાબેટ ખાતે હિજરત કરી હતી. પોતાના હજારો ઢોર ઢાંખર અને પરિવાર સાથે નીકળેલા પશુપાલકો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને અંકલેશ્વરથી હાંસોટ આલિયાબેટ તરફ રવાના થયા હતા. બળદગાડામાં ઘરવખરીનો સામાન ભરી પોતાના પરિવારને બેસાડી આલિયાબેટ તરફ પ્રયાણ કર્યું હતું. ચોમાસામાં આલિયાબેટ ઉપર લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે માટે તેઓએ સ્થળાંતર કર્યું હતું. તેઓ દિવાળી સુધી આલિયાબેટ ઉપર પડાવ નાખીને રહે છે અને દિવાળી બાદ તેઓ પશુને લઈ ફરી મહારાષ્ટ્ર તરફ જતા રહે છે.
મારું નામ છે વિપુલભાઈ. અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ. ચોમાસું અમે આલિયા બેટમાં કાઢીએ છીએ. દિવાળી ઉપર અમે પાછા જઈએ છીએ.
શું કામ ત્યાં જતા રહો છો?
હા, હા, અમે ગાયો ચારીએ છીએ.
આલિયા બેટમાં શું કામ જાઓ છો?
જૂના ભરૂચમાં આવેલ કોઠી રોડથી સોનેરી મહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જૂના ભરૂચના અનેક વિસ્તારોમાં માર્ગોની હાલત બિસ્માર થઈ રહી છે, જેના કારણે વાહન ચાલકો હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. ભરૂચના સોનેરી મહેલથી કોઠી રોડ જવાનો માર્ગ અત્યંત બિસ્માર થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા માર્ગ પર પેચવર્ક કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં પણ વેઠ ઉતારવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. તકલાદી કામગીરીના કારણે માર્ગ પરનો ડામર નીકળી ગયો છે. આ રોડ પર અનેક ઐતિહાસિક સ્થળો પણ આવેલ છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે, પરંતુ બિસ્માર માર્ગના કારણે લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
છેલ્લા ઘણા સમયથી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને રૂબરૂ મળીને તેમજ જે કંઈક પણ પ્રમુખ સાહેબશ્રી છે તેમને પણ રૂબરૂ મળીને એદરુસાબ બાવાની દરગાહથી સોનેરી મહેલ ત્યાંથી કોઠી રોડ સુધીનો રસ્તો એટલી બધી બિસ્માર હાલતમાં છે કે જેની કોઈ વાત નહીં પૂછી. તમે વાહન પણ આવતા જતા જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે. વાહનની જેની મર્યાદા છે તે પણ વહેલી પૂરી થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે. અહીં ચાલવું પણ અઘરું પડી રહ્યું એવું છે. પેચિંગ વર્ક પણ થયું છે, તે તમે જોઈ શકો છો કે હાલ બિલકુલ જ કંઈ ઢંગ ઢાળા વગરનું પેચિંગ વર્ક થયું નથી, કોઈ ફિનિશિંગ આપવામાં આવ્યું કે નથી, બસ ખાલી ઉપર પેચિંગ વર્ક નાખીને એની પર રોલર ફેરવી દીધું છે. કોઈ જ જાતની કોઈ સરખી કામગીરી કરવામાં નથી આવી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવામાં નથી આવતો. હાલ તમે જુઓ તો કંસારાવાડ, સોનેરી મહેલ, આ બધી જ જગ્યાએ પેવર બ્લોકથી માંડીને બધું જ કરવામાં આવ્યું છે. અહીં તો જૈન મંદિર, હૈદરસાહેબ બાવાની દરગાહ તેમજ ઘણા મોટા ઐતિહાસિક વિસ્તારો આવેલા છે. કોઠી જે છે તે બી એક ઐતિહાસિક ધરોહર છે, ત્યાં પણ તમે આખો રસ્તો જુઓ તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. તો વહેલી તકે આ રસ્તો બનાવી આપે એવી અહીંના સ્થાનિકોની અમારી માંગ છે.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઉતરાજ ગામના એક ખેડૂતભાઈએ અત્યાર સુધીમાં 114 વખત રક્તદાન કરીને રક્તક્રાંતિ વીરનું બિરુદ મેળવી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. તેમણે રાજ્યમાં અનેક જિલ્લામાં અત્યાર સુધી 260 પણ વધારે કેમ્પ કરીને જરૂરિયાતમંદ લોકોના જીવન બચાવવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આજે વિશ્વ રક્તદાતા દિવસે તેમની સાથે મુલાકાત લઈને તેમની કહાની જાણી હતી. આજે 14મી જૂને દુનિયા આખી વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવી રહી છે. રક્તદાન કોઈની અમૂલ્ય જિંદગી બચાવી શકે છે. ત્યારે આવો મળીએ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઉતરાજ ગામના ખેડૂત પરિવારમાં જન્મેલા ધરમ ઉર્ફે ધર્મેન્દ્ર રતિલાલ પટેલ. તેઓ નાનપણથી સેવાભાવી સ્વભાવના હતા. જ્યારે 18 વર્ષના થયા અને મિત્રના પિતા માટે રક્તની જરૂર પડતા પ્રથમ વખત તેમણે રક્તદાન કર્યું હતું, પરંતુ તે મિત્રના પિતા ન બચી શક્યા હતા. ત્યારથી તેઓ નિર્ણય લીધો હતો કે જીવનમાં કંઈ પણ થાય પરંતુ રક્ત માટે કોઈનો જીવ ન જાય તે આશ્રય સાથે રક્તદાન કરવાની શિબિર કરી હતી. અત્યાર સુધી તેમણે 114 વખત એસડીપીઓ સાથે રક્તદાન કરી 260થી વધારે કેમ્પો યોજી આજના યુવાનોને પ્રેરણા પૂરી પાડવાનું કામ કર્યું છે. આ અંગે વિશ્વ રક્તદાતા દિવસે ધર્મેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે मौका दीजिए अपने खून को किसी की रगों में बहने का, ये લાજવાબ તરીકા હૈ કઈ જિસ્મોં में જિંદા રહેને કા. આ શાયરી કરી તેમણે લોકોને રક્તદાન કરવું એ આપણા સૌની ફરજ છે, જેનાથી આપણે ચાર લોકોના જીવન બચાવી શકીએ. તેમણે અત્યાર સુધી હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, કોસંબા, ઝઘડિયા, વડોદરા, અમદાવાદ, નડિયાદ, આણંદ, મુંબઈ, નવસારી, વલસાડ જેવા શહેરોની હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીને લોહીની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. આ સાથે જ વર્ષ 2000થી અત્યાર સુધીમાં 17થી વધુ અલગ અલગ શહેરની બ્લડ બેંકોના સહયોગથી 260થી વધુ રક્તદાન કેમ્પોનું આયોજન કર્યું છે. 4 ઓક્ટોબર 2021ના રોજ અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય રાજસ્થાન રક્તદાન સેવા સંસ્થાનમાં 100મી વાર રક્તદાન કરી રક્તક્રાંતિ વીરનું બિરુદ પણ મેળવ્યું છે.
મારું નામ ધર્મ ઉર્ફે ધર્મેન્દ્ર રતિલાલ પટેલ. હું હાંસોટ તાલુકાના ઉતરાજ ગામનો વતની છું. આજે બ્લડ ડોનર ડે દિવસના દિવસે આજે હું સર્વ રક્તદાતાઓને એક મેસેજ આપવા માગું છું કે મેં અત્યાર સુધીમાં 114 વાર રક્તદાન કર્યું છે અને એનો મને પોતાને ગૌરવ છે. અને બ્લડ આપવું જોઈએ. બ્લડ આપવાથી કોઈ પણ તકલીફ થતી નથી. અને આજના અલગ અલગ પેશન્ટોને, એક્સિડન્ટ કેસ હોય, ડિલિવરી કેસ હોય કે થેલેસીમિયાના પેશન્ટોને વારંવાર રક્તની જરૂરિયાત ઊભી થતી હોય છે, તો આવીને પોતાનું રક્તદાન કરે અને આપણે કોઈનો જીવ બચાવવામાં મદદ કરીએ. આ એક રક્ત યુનિટથી અલગ અલગ કમ્પોનન્ટ છૂટા પાડીને ચાર વ્યક્તિનો આપણે જીવ બચાવી શકીએ છીએ. અને હું પણ પોતે એસટીપી ડોનર છું, તો આ દરેકને આવીને હું એક નમ્ર વિનંતી કરું છું કે આવો અને રક્તદાન કરો અને કોઈનો જીવ બચાવો. અને આજના દિવસે હું એક મેસેજ આપવા માગું છું કે मौका दीजिए अपने खून को किसी की रगों में बहने का, ये लाजवाब तरीका है कई जिस्मों में ज़िंदा रहने का.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
તારીખ 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે વિશ્વમાં ઉજવવામાં આવે છે. તેના અનુસંધાને સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચના બે પત્રકારોએ પણ રક્તદાન કરી યોગદાન આપ્યું હતું. ભરૂચ રેડક્રોસ બ્લડ બેંકના ચેરમેન ડોક્ટર જે જે ખીલવાણીની અધ્યક્ષતામાં સેવાશ્રમ હોસ્પિટલ સંકુલમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં ભરૂચના સામાજિક કાર્યકર અને સિનિયર પત્રકાર રશ્મિકાંત કંસારાએ 115મી વખત રક્તદાન કરી રક્તદાન મહાદાન ઉક્તિને સાર્થક કરી અન્યોને પણ રક્તદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. આ પ્રસંગે સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યોએ હાજર રહીને કેમ્પને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. આજે 14મી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા વિવિધ દાતાઓના સહયોગ થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન શિબિરનો ઉદ્દેશ એકમાત્ર છે કે જે દાતાઓ છે એ પોતાનું રક્ત આપીને જરૂરિયાતમંદોને મદદરૂપ બને છે. અને હું ભરૂચની જનતાને હાકલ કરીશ કે રક્તદાન કરવાથી શરીરને કોઈ પણ નુકસાન થતું નથી, પરંતુ એવું કહેવાય છે, વિજ્ઞાન એવું કહે છે કે રક્તદાન નિયમિત કરવામાં આવે તો હૃદયરોગ થવાની જે સંભાવના છે તે 88% જેટલી ઘટી જાય છે. તો વધુને વધુ માત્રામાં દર 3 મહિને દાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરી અને જરૂરિયાતમંદોને મદદરૂપ બનવાની ભાવના કેળવવી જોઈએ.
આજે વર્લ્ડ બ્લડ ડોનર ડે, તારીખ 14મી જૂન. હું રશ્મિકાંત કંસારા, સિનિયર પત્રકાર અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આજે મેં 115મી વખત રક્તદાન કર્યું છે. તો હું આપને એક વિનંતી કરું છું, આમ સમાજને, 18 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે તમે પણ દર 3 માસે એક વખત રક્તદાન કરીને કોઈનું જીવન બચાવવાની કોશિશ કરો અને રક્તદાન કરતા રહો. જય ભારત, જય હિન્દ.
ભરૂચમાં મંદિર હટાવ બાબતે વિવાદ થતાં બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન નહીં કરે તેવી બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ભરૂચની મધ્યમાં આવેલ બસંત ટોકીઝના ખાલી મેદાનમાં થઈ રહેલ બાંધકામની પાછળની જગ્યામાં આવેલ મંદિર હટાવવાની વાતો વહેતી થતાં વિવાદ સર્જાયો હતો, જેમાં બિલ્ડર દ્વારા મંદિરના પતરા અને ઓટલા દૂર કરાતા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા કામગીરી અટકાવી વિરોધ કરાયો હતો. જો કે વિવાદ સર્જાતા બિલ્ડર દ્વારા મંદિરને કંઈ પણ નુકસાન નહીં થાય તેવી બાંહેધરી આપતા અંતે મામલો થાળે પડ્યો હતો. જો કે મંદિરને નુકસાન થશે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મંદિરને ખાસા વર્ષ તો 40એક વર્ષ તો ખરા જ મંદિરને. મારા સસરા 30-35 વર્ષ કામ કર્યું છે સેવા ચાકરી. પછી એના પપ્પાએ પકડ્યું છે કે હા ભાઈ ચાલો, આ મંદિર તો તૂટે નહીં, ના જ કીધું છે એના પપ્પાએ કે મંદિર તો ના તૂટે, બહુ વર્ષો થઈ ગયા છે મંદિરનું, બહુ જૂનું છે.
મારું નામ અર્જુનભાઈ દશરથભાઈ ગામિત. હું વર્ષોથી અહીં રહ્યો છું. મારો જન્મ જ અહીં થયો છે બસંત ટોકીઝમાં. ને વર્ષોથી એમની બોર્ડર અમને ખબર છે કે કઈ જગ્યાએ છે, તે છતાં અમને આ મંદિરને છે આ બધું અમને બહાર કાઢવા ખૂટે છે સાહેબ. ના નગરપાલિકામાં બી નહીં આવતું ને એમની બોર્ડરમાં એમની બોર્ડરમાં બી નથી આવતું. અમે બધે કમ્પ્લેન કરી, વચ્ચે તો વગર કીધે ઓટલો બી તોડી નાખ્યો સાહેબ.
કોઈ કમ્પ્લેન જ નથી સાંભળી.
તે છતાં મેં નગરપાલિકામાં અરજી આપી હતી, બોડામાં આપેલી, અંકલેશ્વરમાં આપી, તેમની કોઈ રજૂ કર્યું નથી.
બનાવ્યો હતો
તે છતાં આજે તો મંદિર તોડવાની વાત કરે તે પણ હજુ એ લોકો કોઈ જાગતા નથી સાહેબ.
પતરા લાખાના મંદિરના.
અમે મારા કલેક્ટર સાહેબને બી જાણ કરી તો સાહેબે બી મને સલાહ આપી કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરજે. કઈ રીતે પોલીસવાળા કહે કે એ લોકોનો હદમાં હોય ને તો તમારે હટી જવું પડે. સાહેબ, એમની હદમાં છે જ નથી. તમે આવીને જાતે જ જોઈ લો કે હદમાં છે જ નથી ને અમે નગરપાલિકાની હદમાં બી નથી, સરકારી જમીન પર જ છે સાહેબ. તો અમારે શું કરવાનું?
જય સિયારામ, જય હિન્દુ રાષ્ટ્ર. આજ રોજ અહીંયા આગળ એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્ટ આ જે ગવર્મેન્ટની પ્રિમિસીસની અંદર જે પેલું શેડ લગાવવાનું આવે છે એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો ત્યારે સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે.
ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન પંચાયત ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ભરૂચ નંદેલાવ પંચાયત ખાતે 14મી જૂનના દિવસે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે આયુષ્યમાન આરોગ્ય મંદિર નંદેલાવ અને ગ્રામ પંચાયત તથા યુનિટી બ્લડ બેંકના ભરૂચના સહયોગથી નંદેલાવ ગામમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં દરેક ગ્રામ પંચાયત નાગરિકો અને યુવાનોએ રક્તદાન કર્યું હતું, જેમાં પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, યુનિટી બ્લડ બેંકના શૈલેષ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી માજી સરપંચ રતિલાલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં રક્તદાતાને સર્ટિફિકેટ તથા રક્તદાતા કાર્ડ અપાયું હતું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
આજરોજ વિશ્વ રક્તદાન નિમિત્તે ઝઘડિયા તાલુકાભરમાં વિવિધ સ્થળોએ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ બ્લડ બેંકના સહયોગથી મોટા પાયે રક્તદાન થયું હતું. ઝઘડિયા તાલુકાના મોટા સાંજા ગામ ખાતે ગ્રામ પંચાયત તથા આયુષ્યમાન આરોગ્ય મંદિરના ઉપક્રમે અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને 30 જેટલા બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ સાવિત્રીબેન રીજુભાઈ વસાવા, ઉપસરપંચ જીતેન્દ્રસિંહ રાઠોડ, તલાટી કમ મંત્રી નીલમબેન તથા આયુષ્યમાન આરોગ્ય મંદિરના સીએચઓ શાહીનબેન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે આજરોજ અમારી મોટા સાંજા ગ્રામ પંચાયત તથા આયુષ્યમાન આરોગ્ય મંદિર મોટા સાંજા સંયુક્ત ઉપક્રમે અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી ગ્રામ પંચાયત કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 30 જેટલા બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવનાર છે. આજના આ કાર્યક્રમમાં ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો હતો. રક્તદાન એ જ જીવનદાન પ્રયત્નમાં જોડાઓ અને જીવન બચાવોના સ્લોગન સાથે અમારો આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.
ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા કોમ્બિંગનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ ટીમો બનાવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ વિભાગ દ્વારા આકસ્મિક કરાયેલા કોમ્બિંગથી ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ભરૂચ જિલ્લામાં ભૂતકાળમાં ચોરી, ધાડ, લૂંટ, ચીલઝડપ જેવા બનાવો બનેલા હોય તથા દારૂના ગોડાઉનો તેમજ ડ્રગ્સ તેમજ અન્ય ગેરકાયદેસર ચીજવસ્તુઓ પકડાયેલ હોય, જેથી અગમચેતીના પગલાં રૂપે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર એસપી મયુર ચાવડાએ કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ એસઓજી, એલસીબી, પેરોલ ફરલોની ટીમો અલગ અલગ ડિવિઝનમાં ફાળવણી કરી ભરૂચ ડિવિઝનના પોલીસ સ્ટેશનની ટીમો ભરૂચ શહેર, સી ડિવિઝન અને અંકલેશ્વર ડિવિઝનના પોલીસ સ્ટેશનની ટીમો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક, વાગરા ડિવિઝન દહેજ પોલીસ સ્ટેશન ખાતે તેમજ જંબુસર ડિવિઝનના પોલીસ સ્ટેશનની ટીમો મળી કુલ 26 ટીમો બનાવી જિલ્લામાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેરનામાના ભંગના કેસ 41, શંકાસ્પદ ગોડાઉન ચેક 108, પ્રોહિબિશનના જુગારના 27, પ્રોહિબિશન નીલરેડ 5, બી રોલના 110, એમવી એક્ટ 185ના 2, એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન 17, લાયસન્સ અને એનસીના 4, સીટબેલ્ટ અને એનસી 2, હોટલ ચેકિંગ 9, ભંગાર ગોડાઉન ચેકિંગ 9, ઇપિકો કલમ 279 3, અવાવરૂ જગ્યા 28 અને શંકાસ્પદ ઇસમો ચેક કરવાના 108 કેસ કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ દ્વારા આકસ્મિક કરાયેલા ચેકિંગથી ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. તાલુકા પંચાયત કચેરી શિક્ષણ શાખા અને બીઆરસી માંગરોળ આયોજિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને આગામી શૈક્ષણિક વર્ષ આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકોની તાલીમ યોજાઈ હતી. બીઆરસી ભવન, માંગરોળ મુકામે યોજાયેલ તાલીમમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઇન્ચાર્જ ટીપીઈઓ વિરલભાઈ ચૌધરી, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, તાલુકા સંઘના પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, અન્ય હોદ્દેદારો, બીઆરસી હીરાભાઈ ભરવાડ, મુખ્ય શિક્ષકો એચ ટાટ આચાર્ય હાજર રહ્યા હતા. ટીપીઓ વિરલભાઈ ચૌધરીએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કિરીટભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે શિક્ષક ફક્ત પગાર પૂરતી નોકરી કરે તે શિક્ષક ન કહેવાય. સમય સાથે ચાલે અને સમયને સાચવે અને રોજ નવું શીખતો રહે તે શિક્ષક કહેવાય. વર્તમાન સમયમાં શિક્ષણના પ્રવાહની જાણકારી આપવી ખૂબ જ જરૂરી છે. અંતે આભાર વિધિ બીઆરસી હીરાભાઈ ભરવાડે કરી હતી. કાર્યક્રમનું સંચાલન અયુબ ખાન પઠાણે કર્યું હતું.
જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આગામી સમયગાળા દરમિયાન નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું ચુસ્તપણે અમલવારી થાય, આવનાર દિવસોમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવ અને કન્યા મેળવણી મહોત્સવ 2024નું સુચારુ આયોજન થાય અને શાળા કક્ષાએ જે કંઈક ભૌતિક સુવિધાઓ છે એ ભૌતિક સુવિધાઓનો સદુપયોગ થાય, એનું રક્ષણ થાય અને શાળા કક્ષાએ બાળકો જે અભ્યાસ કરે છે એને ગુણવત્તાવાળું શિક્ષણ મળે એ માટેનો એક આ શૈક્ષણિક સેમિનારનું આયોજન કરેલું હતું. સાથે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત જે શાળાઓ કાર્યરત છે ત્યાં ભૌતિક સુવિધા સંદર્ભે જે વધારો થઈ રહ્યો છે એનું પણ ગુણવત્તાવાળું કામ થાય અને સ્કૂલ ઓફ એક્સલન્સના જે નક્કી કરેલા માપદંડો છે એ માપદંડો પરિપૂર્ણ કરવા માટે શાળા કક્ષાએ એક એક્શન પ્લાન કરી એની અમલવારી થાય એ પણ સુનિશ્ચિત કરવાનું બને છે. સાથે શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકો, કામ કરતા શિક્ષકો, એમની ઓનલાઈન હાજરી નિયમિત રીતે થાય, એકમ કસોટીઓ આવનાર દિવસોમાં લેવાય, એના માર્કની જે આખી સિસ્ટમ છે એ ઓનલાઈન થાય અને સરકાર દ્વારા લેવાતી વિવિધ સીએટીની પરીક્ષા હોય, પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા હોય, એનએમએમએસની હોય કે અન્ય એકલવ્ય મોડેલ સ્કૂલમાં પ્રવેશની પરીક્ષા હોય, મુખ્યમંત્રી જ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ વગેરેની જે પરીક્ષાઓ લેવાય છે એમાં મહત્તમ બાળકો જોડાય અને એનો લાભ દરેક બાળકોને મળે એવા ઉમદા હેતુથી એક સત્રના શરૂઆતમાં જ દરેક સુધી મેસેજ પહોંચે અને એની અમલવારી થાય એ માટે આયોજન થયેલું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
મહારાષ્ટ્રથી પશુપાલકોએ ઢોરઢાંખર સાથે આલિયાબેટ ખાતે હિજરત કરી. ચોમાસામાં પશુપાલકો ઘાસચારાના લીધે આલિયાબેટ ખાતે સ્થળાંતર કરે છે. દિવાળી સુધી આલિયાબેટ ખાતે તેઓ પડાવ નાખીને રહે છે. જૂના ભરૂચમાં આવેલ કોઠી રોડથી સોનેરી મહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી.
હાંસોટના ઉતરાજ ગામના ખેડૂતભાઈએ અત્યાર સુધી 114 વખત રક્તદાન કરી રક્તદાન ક્રાંતિવીરનું બિરુદ મેળવ્યું. રાજ્યમાં અનેક જિલ્લામાં અત્યાર સુધી 260થી પણ વધારે કેમ્પ કરી જરૂરિયાતમંદ લોકોના જીવન બચાવવા માટે ઉત્તમ ઉદાહરણરૂપ બન્યા. વર્ષ 2002થી અત્યાર સુધીમાં 17થી વધુ અલગ અલગ શહેરના બ્લડ બેંકમાં રક્તદાન કર્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.